દરેક મોટા બિઝનેસની શરૂઆત છે ને, એક સપનાથી જ થાય છે. પણ જ્યારે આ સપનાને સાકાર કરવા માટે બે કે વધારે લોકો ભેગા થાય ને, ત્યારે સૌથી પહેલો અને સૌથી અગત્યનો સવાલ એ ઊભો થાય છે કે ભાઈ, કાગળ પર આ સંબંધને શું નામ આપવું? અને સમજી લો, આ ખાલી કોઈ કાનૂની ફોર્માલિટી નથી, આ તો આવનારા ભવિષ્યનો પાયો છે.
મગજમાં કોઈ જબરદસ્ત આઈડિયા હોય અને એને કોઈ ભાઈબંધ સાથે મળીને હકીકતમાં બદલવાનો જુસ્સો હોય, તો આ સફરની શરૂઆત ખરેખર ખૂબ જ રોમાંચક લાગે છે, નહીં? પણ સાચું કહું ને તો આ પાર્ટનરશિપનો વિચાર છે ને, એ બે ધારી તલવાર જેવો છે. એ એક સામ્રાજ્ય પણ ખડું કરી શકે છે અને એક જ ઝાટકે બધું જ છીનવી પણ શકે છે. તો ચાલો, આજના વિશ્લેષણમાં આપણે આ જ તલવારની બંને ધારને બરાબર સમજીએ, એક બાજુનું વચન અને બીજી બાજુનું જોખમ. આપણી આખી વાતચીત આ પાંચ મુદ્દાઓની આસપાસ રહેશે. પહેલાં વચન અને જોખમ શું છે એ જોઈશું, પછી જૂની અને નવી વ્યવસ્થા શું કહે છે એ સમજીશું, બંનેની સીધી ટક્કર કરાવીશું અને છેલ્લે પોતાના માટે સાચો રસ્તો કયો છે એ નક્કી કરવામાં થોડી મદદ કરીશું. તો ચાલો, સૌથી પહેલાં સમયમાં થોડા પાછળ જઈએ, છેક ઓગણીસો ને બત્રીસમાં. ભારતીય ભાગીદારી અધિનિયમ, જે દાયકાઓથી ભાગીદારીનો પાયો રહ્યો છે. આમ જુઓ તો આ કાયદો બહુ સરળ છે, પણ એની સરળતામાં જ એક બહુ મોટું જોખમ છુપાયેલું છે.
જરા કાયદાની આ વ્યાખ્યા પર નજર નાખો. બધું એકદમ સીધું સાદું લાગે છે, જ્યાં સુધી આપણે એના છેલ્લા વાક્ય પર નથી પહોંચતા. બધા દ્વારા અથવા તેમાંથી કોઈ એક દ્વારા બધા વતી ચલાવવામાં આવતા. બસ, આટલા શબ્દોમાં જ આખા મોડેલનો સાર અને એનો સૌથી મોટો ખતરો બંને સમાયેલા છે.
આ વાક્યને કાયદાની ભાષામાં કહેવાય છે મ્યુચ્યુઅલ એજન્સી. આનો સીધો સાધો મતલબ એ છે કે દરેક પાર્ટનર પેઢીનો માલિક પણ છે અને સાથે સાથે બીજા બધા પાર્ટનરનો એજન્ટ પણ છે. એટલે કે એકનું કામ એ બધાનું કામ, એકનો નિર્ણય એ બધાનો નિર્ણય. અને આને લીધે જ એક એવી સ્થિતિ ઊભી થાય છે જેને કાયદામાં કહેવાય છે સંયુક્ત અને અનેક જવાબદારી. પણ ચાલો, આ ભારેખમ શબ્દોને બાજુ પર મૂકીએ. ખાલી એટલું વિચારો કે બધા જ પાર્ટનર્સ એક જ હોડીમાં સવાર છે. હવે જો કોઈ એક પણ વ્યક્તિ હોડીમાં નાનકડું કાણું પાડી દે તો શું થશે? ડૂબશે તો આખી હોડી જ, બરાબર ને?
આનું પરિણામ ખરેખર ભયાનક હોઈ શકે છે. માની લો કે કોઈ એક પાર્ટનરે કોઈ ખોટો સોદો કરી નાખ્યો અને પેઢી પર કરોડોનું દેવું થઈ ગયું. તો લેણદારો એ પૂરેપૂરા દેવા માટે કોઈપણ એક પાર્ટનરની પાછળ પડી શકે છે. અને વાત અહીં જ નથી અટકતી. આ જવાબદારી અમર્યાદિત છે. એટલે કે જો પેઢીની મિલકત ઓછી પડે તો એ પાર્ટનરનું ઘર, ગાડી, અંગત બચત બધું જ દાવ પર લાગી શકે છે.
તો પરંપરાગત ભાગીદારીના આ ચાર મુખ્ય પાયા છે. એક, કરાર હોવો જોઈએ, નફો વહેંચાતો હોવો જોઈએ, કોઈ ધંધો હોવો જોઈએ અને પેલી મ્યુચ્યુઅલ એજન્સી, જે આખી સિસ્ટમની ખરી કસોટી છે અને સૌથી મોટા જોખમનું કારણ પણ એ જ છે. બસ, આ જ અમર્યાદિત જોખમને કારણે એક નવા અને વધુ સુરક્ષિત માળખાની જરૂર પડી અને વર્ષ બે હજાર આઠમાં એનો જવાબ મળ્યો, લિમિટેડ લાયબિલિટી પાર્ટનરશિપ, એટલે કે એલએલપી. એના નામમાં જ એનો સૌથી મોટો ફાયદો છુપાયેલો છે. શું એવો કોઈ રસ્તો હોઈ શકે જ્યાં પાર્ટનરશિપનો ઉત્સાહ અને ફાયદા પણ મળે અને સાથે સાથે કોઈ બીજાની ભૂલની સજા પોતાનું સર્વસ્વ ગુમાવીને ન ચૂકવવી પડે? હા, એલએલપી બસ આ જ સવાલનો એકદમ પ્રેક્ટિકલ જવાબ છે. એલએલપીનો સૌથી મોટો જાદુ આ એક આંકડામાં છે, શૂન્ય. બીજા કોઈ પણ પાર્ટનરની ભૂલ, બેદરકારી કે ખોટા નિર્ણય માટે તમારી અંગત જવાબદારી શૂન્ય થઈ જાય છે. તમારી અંગત મિલકત સંપૂર્ણપણે સુરક્ષિત રહે છે. જો આપણે પરંપરાગત ભાગીદારીને એક મોટી હોડી કહીએ, તો એલએલપી એ એકબીજા સાથે જોડાયેલી નાની નાની હોડીઓનો કાફલો છે. દરેક પાર્ટનર પોતાની હોડીનો કેપ્ટન છે. હવે જો કોઈ એકની હોડી કોઈ કારણસર ડૂબી પણ જાય, તો બાકીનો કાફલો સહી સલામત આગળ વધી શકે છે. એકની ભૂલ બીજાને નથી ડૂબાડતી. તો આ સુરક્ષા કવચ કામ કેવી રીતે કરે છે? એના મુખ્ય ત્રણ કારણો છે. પહેલું, એલએલપી પોતે જ કાયદાની નજરમાં એક અલગ વ્યક્તિ છે. બીજું, પાર્ટનરની જવાબદારી એના રોકાણ પૂરતી જ મર્યાદિત છે. અને ત્રીજું અને સૌથી અગત્યનું, અહીં પેલી મ્યુચ્યુઅલ એજન્સી જેવી કોઈ વાત જ નથી. બસ આ ત્રણ સ્તરની સુરક્ષા જ એલએલપીને આટલું આકર્ષક બનાવે છે. પણ હા, એક વાત યાદ રાખવા જેવી છે. આ સુરક્ષા કવચ કંઈ સર્વશક્તિમાન નથી. એની પણ એક મર્યાદા છે. જો કોઈ પાર્ટનર પોતે જાણી જોઈને છેતરપિંડી કરે કે કોઈ ગેરકાનૂની કામ કરે, તો પછી આ કવચ તૂટી જાય છે અને એની જવાબદારી અમર્યાદિત બની જાય છે. સીધી વાત છે, કાયદો ભૂલોથી બચાવે છે, ગુનાહોથી નહીં. સારું, તો હવે આપણે બંને મોડેલની તાકાત અને નબળાઈ બરાબર સમજી ગયા છે. તો ચાલો હવે તેમને સીધા જ મેદાનમાં ઉતારીએ અને જોઈએ કે કોણ ક્યાં ભારે પડે છે. સૌથી પહેલો અને સૌથી મોટો મુકાબલો જવાબદારીનો. એક બાજુ છે પરંપરાગત ભાગીદારી, જ્યાં જવાબદારી અમર્યાદિત છે, એટલે કે જોખમ સીધું ઘર સુધી પહોંચી શકે છે. અને બીજી બાજુ છે એલએલપી, જ્યાં જવાબદારી મર્યાદિત છે, અંગત સંપત્તિ એકદમ સુરક્ષિત. બીજો મુકાબલો મ્યુચ્યુઅલ એજન્સી. ભાગીદારીમાં આ સિદ્ધાંત લાગુ પડે છે, મતલબ કે એકની ભૂલ બધાની સજા. જ્યારે એલએલપીમાં આ સિદ્ધાંતનું કોઈ અસ્તિત્વ જ નથી. દરેક પોતાની ક્રિયાઓ માટે જવાબદાર છે, બીજાની નહીં.
અને ત્રીજો અને છેલ્લો મુકાબલો, કાનૂની દરજ્જો. ભાગીદારી પેઢી અને તેના ભાગીદારો કાયદાની નજરમાં એક જ છે, અલગ નથી. જ્યારે એલએલપી બિલકુલ એક કંપનીની જેમ પોતાના ભાગીદારોથી એક અલગ અને સ્વતંત્ર કાનૂની ઓળખ ધરાવે છે અને આ અલગ ઓળખ જ મર્યાદિત જવાબદારીનો પાયો છે. તો આ બધી સરખામણી પછી આખરે પસંદગી કઈ રીતે કરવી? ચાલો, આખી વાતનો સાર કાઢીએ અને નિર્ણય લેવામાં સરળતા કરીએ. આ ટેબલ આખી ચર્ચાને એક જ નજરમાં રજૂ કરે છે. કયો કાયદો લાગુ પડે છે, જવાબદારી કેવી છે, નોંધણી જરૂરી છે કે નહીં, દરેક મુદ્દા પર બંને વચ્ચેનો તફાવત એકદમ સ્પષ્ટ છે. નિર્ણય લેવા માટે આ એક ઉત્તમ માર્ગદર્શિકા બની શકે છે.
આખરે આખી વાત બે વિકલ્પો પર આવીને અટકે છે. પહેલો વિકલ્પ છે પરંપરાગત ભાગીદારી, જેમાં ઓછી કાગળની કાર્યવાહી અને વધુ સરળતા છે, પણ સાથે અમર્યાદિત વ્યક્તિગત જોખમ છે. અને બીજો વિકલ્પ છે એલએલપી, જેમાં વધુ કાનૂની પ્રક્રિયાઓ અને નિયમોનું પાલન કરવું પડે છે, પણ બદલામાં સંપૂર્ણ વ્યક્તિગત સુરક્ષા મળે છે.
તો છેલ્લો અને સૌથી અગત્યનો સવાલ કોઈ વકીલને નહીં, પણ દરેક બિઝનેસ કરનારે પોતાની જાતને પૂછવાનો છે. પોતાના સપનાને હકીકતમાં બદલવા માટે કઈ કિંમત ચૂકવવા માટે તૈયાર રહેવું પડશે? સરળતા સાથે આવતા મોટા જોખમની કે પછી થોડી વધારે મહેનત સાથે મળતી સંપૂર્ણ સુરક્ષાની? બસ, આ એક સવાલનો જવાબ જ સાચો રસ્તો બતાવી દેશે.